તો મિત્રો, આજે હું મારા ખેતરે આવેલો છું અને જોવાનું છે કે બે હજાર પચીસમાં જીરાની ખેતી કેવી છે, શું રોગ છે અંદર, સારી છે ખેતી કે ખરાબ છે, શું ભાવ રહેવાના છે. આજે જીરા વિશે વાત કરવી છે, કારણ કે આ વખતે જીરા સારા છે અને આ વખતે બહુ હજી સુધી બગાડો આવ્યો નથી. તો આવી જ કંઈક જીરાની ખેતી છે ગુજરાતમાં, તમે જોઈ શકો છો. આવી ખેતી છે જીરાની. હજુ નાના છે અમુક ખેતરોમાં, જે પાછળથી થયા એ જીરા બહુ નાના છે. અને ગુજરાતમાં જે પાટણ જિલ્લામાં સાંતલપુર તાલુકાનો ચોરાડા વિસ્તાર કહેવાય, એમાં આ રીતની ખેતી કરવામાં આવે છે. તમે જોઈ લો, આવી રીતના પાળા બાંધવામાં આવે છે અને હાથથી ઉડાડવામાં આવે છે, જીરાને પૂંખવામાં આવે છે. જોઈ શકો છો તમે, આ રીતની કંઈક સિસ્ટમ છે. અમે અને ડાયરેક્ટ ખેતરમાં ફુવારા પદ્ધતિ નથી, જેવી રીતે રાજસ્થાનમાં અને કાઠિયાવાડમાં અલગ રીતે ખેતી કરવામાં આવે છે. તો ત્યાં લગભગ મને એવું છે કે ફુવારા પદ્ધતિથી જીરું કરવામાં આવે છે, પરંતુ અમારા સાંતલપુર તાલુકાના ચોરાડ વિસ્તારમાં એવું નથી. તો જોઈ શકો છો, આમાં નિંદામણ પણ એટલું થયું નથી. અને સાંતલપુર તાલુકાના આ જે વિસ્તાર છે ને, ત્યાં રોજ બહુ આવે છે, રોજનો બહુ ત્રાસ છે. તમે જોઈ શકો છો, આ બાજુનું જીરું થોડુંક મોટું છે, એની અંદર ઘણો સમય થયો. આ થોડું મોટું જીરું છે, થોડું આગળ વાવે આગેતરું જીરું છે. આ થોડુંક જુઓ તમે, આ બાજુવાળાનું છે, આગેતરું જીરું છે, બરાબર. ચારે બાજુ જીરા છે. આ બાજુ જે ખેતર દેખાય છે ને, એની અંદર જીરું નથી. જો આવી રીતને જીરું કરવામાં આવે છે, પાણી આ રીતે અમે પીવડાવીએ છીએ, બરાબર. જો આ બધું પાણી આવે છે, આ બાજુથી પાણી આવે છે અને આ પાણી છે એ અહીંયાથી સાંતલપુર છે સિટી, ત્યાંથી આવે છે. આ જીરું બહુ સારું છે, થોડુંક વહેલું વાવી દીધેલું છે આ ભાઈએ. અને અહીંયા જારીની તાર લગાવેલા છે. જો કે આવી રીતના તાર લગાવી દઈએ તો અંદર જાનવર આવવાની શક્યતા રહેતી નથી, બરાબર. આવી રીતના રસ્તાઓ છે અમારા વિસ્તારના. તો આ જીરું છે ને એ આગેતરું જીરું છે આગળનું, એટલે આ થોડા સમય પહેલાં વાવેલું છે, જલ્દી ઉતાવળે, એટલે આ જીરામાં જો ફાલ આવી ગયો છે. લગભગ આ વખતે જીરામાં નુકસાન ઓછા છે, અમુકને નુકસાન તો છે પણ અમુકને સારા છે. આ જીરાનો કલર પણ બહુ સારો છે. એની અંદર અત્યારે દવા છાંટવાનું કામ ચાલુ છે અને ખેતરના માલિક પણ છે. જો તમારે એના વિશે કાંઈ માહિતી લેવી હોય તો આપણે પૂછીએ.
તો આ અમારા ગામના ખેડૂત છે, બહુ મોટા ખેડૂત છે અને એમની પાસે ખૂબ સારી એવી જમીન છે અને જીરાનો અનુભવ સારો છે. જો આ જીરું એમનું છે, બાજુમાં એરંડા બી એમના છે, જમીન એમની પાસે ઘણી છે. એમનું નામ બબાભાઈ છે. બબાભાઈ, આ જીરું કેટલા દિવસો પહેલાં તમે વાવેલું છે?
આ બે મહિનામાં ચાર દિવસ રહ્યા.
બે મહિનામાં ચાર દિવસ ઓછા છે એટલે ચોપન.
પાંચ દિવસ
દર વખતે જીરું થાય અને આ વખતે જીરું છે એમાં કાંઈ તમને ફરક લાગે? સારું છે દર વખતથી કે દર વખતથી ઝીણું છે?
એવા એવું છે, એવા એવું છે.
એવા ને એવું છે. તો આમાં તમે કેટલા પિયત આપેલા છે?
આમાં આપી છઠ્ઠું.
છઠ્ઠો છ પાણી પાઈ દીધા?
ના, પાણી એમ ને, પાણીમાં ગણવાનું ને, પાણી ક્યાં ત્રીજું, ચોથું પાવાનું, ચોથું પાવાનું.
હા, પાણી ત્રીજું પાણી છે. અચ્છા, તો આપણે અહીંયા જે ચોરાડમાં જીરા થાય ને એની અંદર કેટલું જીરું ઉતરે મણે?
મણે હો સિત્તેર હો સિત્તેર એવું હોય, સિત્તેર સિત્તેર મણે જાય.
મણે સો મણ, સિત્તેર. અચ્છા, જો અહીંયા જીરામાં ઉતારો સારો આવે છે, મણે સો સિત્તેર સો સિત્તેર. પછી ખેડૂત જે માવજત કરે એના ઉપર આધાર આવે અને ખેડૂતના અનુભવ ઉપર વધારે જાય.
જેવી જમીન જેવી જમીન દવા છાંટે કોઈ.
હા, તમે અત્યારે શેની દવા છાંટોરા?
અમે ઠાર ના બેહે.
ઠાર ના બેસે એટલે ઓલો કાળિયો આવે છે એનાથી પહેલેથી અગાઉથી. અચ્છા, અત્યારે કોઈ જીરામાં અત્યારે હાલ તો કોઈ મચ્છી કે એવો કોઈ રોગ નથી દેખાતો ને?
મસી છે, મસી છે, કાળી મસી.
મચ્છી છે, કાળી મસી. અચ્છા, તો આ છે ખેડૂત. અમે જો પોતાના ટ્રેક્ટર લઈને પાણી છે ઘરેથી ક્યાંયથી ને ક્યાંયથી લાવવા પડે, અહીંયા કોઈ બોરિંગ સિસ્ટમ નથી. એટલે આ રીતના એક બીજું પણ આ બાજુમાં ખેતર છે.
આપણે દવા બતાવી દે.
જો આ ભાઈ અહીંયા આ દવા છાંટે છે અત્યારે, મચ્છીની છે ને આ?
મસીની,
જો આ દવા છાંટે છે, બરાબર.
મસીની પેસ્ટ,
આ રંગીલા અને બીજી એમાં મિક્સ આ કરવાની છે, એકલી જ છે? એમાં કઈ દવા મિક્સ કરો?
બીજું પાવડર, પાવડર
એમાં પાવડર મિક્સ કરે છે. હવે બીજા કોઈને તમને કોઈને માહિતી હોય કે ભાઈ આમાં કાળી મચ્છીમાં અને ખેતરને ઠારથી બચાવવા માટે, ભેજથી બચાવવા, આ કઈ છે?
આ ઠારની કેરબોસ.
આ ઠારથી બચાવવા માટે, આ ઠારથી બચાવવા માટે ટૂંકમાં આ દવાઓ છાંટે છે. તમારી પાસે કોઈ પાસે માહિતી હોય કે આના માટે કોઈ બીજી દવા આવે ઠારથી બચાવવા, મચ્છીથી બચાવવા, તો મને નીચે કોમેન્ટમાં જરૂર લખજો, જેથી કોઈને આગળ ભવિષ્યમાં કામ લાગે. બરાબર છે. આ એક જીરું આગેતરું જ છે, બહુ વહેલા સૌથી પહેલાં વાવેલું છે. હવે આની અંદર શું મિસ્ટેક થઈ છે ખબર છે? જો આ જીરાનો છોડવો ઊભો ઊભો સુકાઈ ગયો છે. આ બીજો જો આ ત્રીજો. આ રીતનું જીરું ઊભું ઊભું સુકાઈ ગયું છે. જીરું છે ને ફાલ ઉપર આવેલું છે અને સુકાઈ ગયું છે. અને એની અંદર છે ને હવે આ જીરું એકદમ ઘાટું હતું. હું આવ્યો તો દસ દિવસ પહેલાં, પણ અત્યારે તમે જુઓ, જો આ કેરા ક્યાં આમાં જીરું જ નથી. જો બળી ગયું જીરું આખે આખું, ઊભું ઊભું સુકાઈ ગયું છે. હવે એ ખેડૂત આપણે જે ખેતરના માલિક છે ને એને પૂછીએ કે આ શાના કારણે થયું. જો આજુબાજુમાં જો આગળ બધે સારું છે, અહીંયા કને કાંઈ નથી. જો ચારે બાજુ એવું થયું, આ બાજુ આખો પટ્ટો સુકાઈ ગયો છે. હવે આ શાના કારણે થયું છે પૂછી લઉં, પછી આગળ વાત કરું. આ બાજુ તો બધું ટકો થઈ ગયો, માથામાં વાળ કઢાઈ નાખ્યા એવું જોઈએ, આ બાજુ બધું પતી ગયું. એટલે એ ખેડૂત છે એને પૂછું કે આ શાના કારણે બન્યું છે, અને પછી આપણે તમારી પાસે રાય લઈએ કે આની કોઈ દવા હોઈ શકે. આ ખેતરના માલિક છે તો આપણે પૂછીએ કે કાના આ જે જીરામાં ઉતારો આવ્યો ને એકદમ સુકાવા લાગ્યું, એનું કારણ શું?
જમીનનો ઉતારો છે.
અચ્છા, જમીનનો ઉતારો.
જમીનનો ઉતારો, પાણી ત્રણ જ આપવાનું, પછી પાણી બંધ કરી નાખવાનું.
અચ્છા, તો આની અંદર પહેલા દસ દિવસ પહેલા તો કાંઈ નહોતું, બરાબર?
કાંઈ નહોતું. હમણાંનું જે આ વરસાદ ના થયો, વરસાદને ઠાર લાગ્યો, એમાં બરી ગયું ને ઉતરી ગયું.
હા હા, ઠાર. અચ્છા,
ભેજ નીચે જ લાગ્યો, ભેજ.
ભેજ લાગ્યું, બરાબર. આમાં નીચે કાંઈ બીજું કાંઈ એવું છે કાંઈ ઉતારાનું કાંઈ એવા જીવ જંતુ કાપતું હોય?
ના, ઉતારો કોઈ વસ્તુ નહીં, કોઈ દવા તો આવતી નથી.
બરાબર. હવે આમાં કેટલા દિવસ થયા આ ખેતરના તમારા?
અને પાસઠ દિવસ,
પાસઠ દિવસ થયા,
પાસઠ દિવસનું થયું જીરું.
બરાબર. આ વખતે જીરાની ખેતી કેટલી વધારે છે કે ઓછી?
જીરાની ખેતી વધારે વધારે, ભેજ ઘણો નીચે જમીનમાં.
વધારે છે, બરાબર. અચ્છા, તો દર વખતે આવું થાય કે આ ખેતરમાં આ વખતે?
ના, આ વખતે જ થયું.
અચ્છા, આ વખતે થયું છે. મેં જીરાની જાત પૂછી તો આ તુલસી જીરું છે. આપણે એમ કહેતા હોઈએ કે હાઇબ્રિડ જીરું વાવવાથી ઉતારા ના આવે, કાંઈ રોગ ના આવે, તો એ સાવ ખોટી વાત છે, બરાબર. આ તુલસી જીરું છે, મોઘામાં મોઘું જીરું, છતાંય આખા ખેતરમાં ઉતારો આવી ગયો છે. તો એનો મતલબ એ તો થયો કે હાઇબ્રિડ જીરું વાવવાથી ઉતારો ના આવે એ શક્ય જ નથી. અને લોકો એમ કહેતા હોય કે અમે ખેતરમાં નવી માટી ભરીએ તો ઉતારો ના આવે, એ પણ ખોટી વાત છે. આ વખતે આ ખેતરમાં માટી ભરેલી છે આ ભાઈએ, તોય ઉતારો આવ્યો છે. એટલે એ બધી ખોટી વાતો છે. બાકી જે અત્યારે હાઇબ્રિડના નામે જે લૂંટ કરવામાં આવી રહી છે એ પણ સાચું. માણસો કહે કે અમે હાઇબ્રિડ વાવો, હાઇબ્રિડ વાવો, પણ અત્યારે હાઇબ્રિડના નામે ખાલી કોથળીઓ પેક કરે છે અને અંદર જે જીરું હોય છે એ તો એનું એ જ હોય છે, સર્ટિફાઈડ કરેલું હોતું નથી. ખેડૂતનું એવું કહેવાનું થાય છે કે આની અંદર ત્રણ જ પાણી પાયેલા છે, જમીનમાં નીચે ભેજ વધારે છે, જેના કારણે ઉતારો આવ્યો છે. અને હમણાં ઠંડી બહુ પડી, ભેજ પડ્યો, એના કારણે આ ખેતરમાં લગભગ ચાલીસથી પચાસ ટકા વધારે નુકસાન થયું છે. હવે પચાસ ટકા, સોમાંથી પચાસ ટકા જીરું સારું છે, બાકીનું જીરું બધું ખતમ થઈ ગયું છે. બરાબર, જુઓ તમે, મેં તમને કીધું ને એવી રીતની હાલત થઈ છે આ જીરાની. બાકી આ જીરું સારું હતું, કોઈ ખડ નથી, કોઈ વધારાનું કાંઈ હતું નહીં. આ વસ્તુ આવી રીતે બની છે. તો તમારી છે શું રાય છે આના વિશે, શું કોમેન્ટ છે, મને જરૂર જણાવજો. કારણ કે દર વખતે અમારે આ વિસ્તારની અંદર આવી રીતના જીરામાં પ્રોબ્લેમ થતો હોય છે અને ખેડૂતોને મોઢે આવેલો કોળીઓ છીનવાઈ જતો હોય છે. બરાબર, તો આની કોઈ દવા હોય તો મને જરૂર જણાવજો તમે, કે આ વસ્તુ કરવાથી આને અટકાવી શકાય. આને ઉતારો પણ ઘણા લોકો કહે છે. મારે પણ દર વર્ષે એક ખેતરમાં એવું થતું હતું, પણ આ વખતે થયું નથી, આ વખતે બચી ગયું છે. આમ જો આખા ખેતરની અંદર ઉતારો આવ્યો છે. બરાબર, તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી સૌને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કોઈને કાંઈ કોમેન્ટ હોય તો મને કહેજો, જણાવજો, જેથી કરીને કોઈકને મદદરૂપ થઈએ.